કુખ્યાત વ્યાજખોર અને ખંડણી ખોર ચિરાગ ભરવાડ પર GUJCTOC દાખલ કરવાનો મામલો. ચિરાગ ભરવાડના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરતી કોર્ટ. ચિરાગ ભરવાડ પર 27 જેટલા ગુના દાખલ. ઉત્તરાયણ વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં યુવક પર જીવલેણ હુમલો કરનાર ચિરાગ ભરવાડની ગેંગના સભ્યોના જામીન થશે કેન્સલ. તમામ GUJCTOC હેઠળ કરવામાં આવશે અટકાયત. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
Uttarayan પોસ્ટે ખાતે દાખલ થયેલ ખૂનની કોશિશ, લૂંટ, રાયોટિંગના ગુનામાં ચિરાગ મેર ગેંગ વિરુદ્ધ GUJCTOCની કાર્યવાહી સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જેમાં સાયબર ક્રાઇમ સેલે આ ચિરાગ મેર ગેંગના મુખ્ય સૂત્રધાર ચિરાગ મેરને કોર્ટ પાસેથી 4 દિવસના રિમાન્ડ અનુસંધાને ગિરફ્ત કરવામાં આવેલ છે. ઘટના એ પ્રકારે હતી કે ગત છઠ્ઠા મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 143, 144, 147, 148, 149, 307 અને જીપી એક્ટની કલમ 135 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં આ ગુનામાં કુલ 9 આરોપીઓની ગિરફ્તારી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી. જે તપાસમાં તેવું જાણ થતાં કે આજે એક ચિરાગ મેર જે ગેંગના લીડર છે, તેઓએ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રચી છે અને સતત તેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ગુનાહિત પ્રવૃત્તિમાં રાચેલા રહીને કન્ટિન્યુઇંગ અનલોફુલ એક્ટિવિટીની કામગીરી કરી રહેલા હોવાથી સમાજમાં ડરની ભાવના વધુ રહેવાથી તેની વિરુદ્ધ GUJCTOCની કાર્યવાહી સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. જેમાં GUJCTOCની કલમ 3(1)(2) તથા 3(2), 3(3) તથા 3(4) અનુસંધાને કલમનો ઉમેરો કરીને આગળની તપાસ એસીપી સાયબર દ્વારા કરવામાં આવેલી છે. આજે ચિરાગ મેર ગેંગ છે, તેમાં આ જે ગુના જે ઉત્તરાયણમાં દાખલ થયેલો તેમાં 9 આરોપીઓની ગિરફ્તારી કરવામાં આવેલી, જેના નામ છે કરુણેશ રમેશભાઈ પટેલ ઉર્ફે રાણપરિયા, ભરતભાઈ લાલજીભાઈ ગોટી, જીતેન્દ્રભાઈ જીતુ હિંમતભાઈ સેલડિયા, રાજેશ ઉર્ફે રાજુ ઉંચડી ભગવાનભાઈ નાકરાણી, પ્રદીપભાઈ ઘનશ્યામભાઈ લાખાણી, હિતેશ કાળુભાઈ ભીકડિયા, સાગર મગનભાઈ દોંગા, ગૌતમ હેમરાજભાઈ સવાણી તથા ચિરાગ રેવાભાઈ મેર. આ જે GUJCTOCની કલમ દાખલ કર્યા બાદ જે આ GUJCTOC અનુસંધાને આગળની આ ગુનામાં આ ગેંગમાં અન્ય પણ કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા છે તો તપાસમાં તેઓને પણ જલ્દીથી જલ્દી ગિરફ્તાર કરવામાં આવશે તથા આ ગેંગ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને કોઈ મિલકતનું ઉપાર્જન પણ જો કર્યું હશે તો તેને પણ આગળની કાર્યવાહી કરીને તેને પણ યોગ્ય કાયદાકીય કાર્યવાહીના માધ્યમથી તેને પણ જપ્ત કરવામાં આવશે.
સર, આ ગેંગનો આતંક કઈ રીતના હતો, કઈ રીતના ગુના આચરતા હતા આ લોકો?
આ ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે ચિરાગ મેર ગેંગનો, તે ચિરાગ મેર વિરુદ્ધ કુલ 27 ગુનાઓ દાખલ થયેલા છે અને એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રચીને અને આ જે ગેંગના અમુક સભ્યો છે અથવા ચિરાગ છે તેની વિરુદ્ધ 307ના તથા રાયોટિંગના પણ ગુના આ પૂર્વ પણ દાખલ થયેલ છે.